તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના અઠવા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે. સુરતના અઠવા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે, ત્યારે મકાઈ પુલ પાસે રહેતા રવિ બાટી નામના યુવકની હત્યા કરાઈ છે, જ્યાં અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કર્યો, જ્યાં ઘટનાને અંજામ આપી હત્યારાઓ ફરાર થઈ ગયા. ત્યારે અઠવા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો વધુ એક હત્યાનો બનાવ સુરતમાં બન્યો છે. સુરતના અઠવા વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો છે, જ્યાં મકાઈ પુલ પાસે રહેતા રવિ બાટી નામક જે યુવક છે, આ યુવકની હત્યા કરાઈ છે, જ્યાં અજાણ્યા ઈસમોએ યુવક પર લાકડાના ફટકા વડે હુમલો કર્યો હતો, જ્યાં ઘટનાને અંજામ આપી હત્યારાઓ ફરાર થઈ ગયા. ત્યારે અઠવા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ઘટના કોઈ મારેલો છે એને. 5 વાગે એરા આવેલા હતા ને 11 વાગે જેવું ઘટના થયેલું છે આનું. એ કોઈ એનો દોસ્તાર હશે ને નદી પર આવીને મને આવી રીતના કોઈએ કીધું ને યારે પછી અમે ફટાફટ દોડતા દોડતા ગયા ને ખબર પડી અમને. ત્યાં જઈને જોયું તો મગજમાં ને ગાલ પર મારેલું છે. 30 ઉંમર.